નમસ્કાર દર્શક મિત્રો, જેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિગતવાર સમાચારો જોતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર.
સોમનાથ વિસ્તારમાં રાત્રે એલકા પાવર કંપનીમાં લાગી ભીષણ આગ, 8 ફાયરની ટીમ આગ બુઝાવવાના કામે લાગી. દમણના વિવિધ વિસ્તારોમાં ભરાતા હાટ બજારો બંધ કરાવવા વેપારી મંડળ દ્વારા પ્રદેશ સાંસદને આવેદન અપાયું. પારનેરા સાંઈ મંદિરની દાનપેટી તોડવામાં નિષ્ફળ ચોરોએ ક્લિનિક, બ્યુટી પાર્લર અને ગેસ એજન્સીના તાળા તોડ્યા. વલસાડમાં બંધ મકાનમાં તસ્કરો ત્રાટક્યા, ચોરી કરવા આવેલ ચોરોને બોટલોનો કાચ લાગતા લોહીલુહાણ થઈને ગયા.
હવે સમાચારો જોઈએ વિગતવાર. દમણના સોમનાથ વિસ્તારમાં એક પ્લાસ્ટિકની કંપનીમાં વિકરાળ આગ લાગવાની ઘટના સામે આવી છે, જેને કાબૂમાં લેવા 8 જેટલી ફાયરની ટીમોએ કલાકો સુધી મહેનત કરી હતી. જો કે સદનસીબે આ બનાવમાં જાનહાનિ ટળી હતી, પરંતુ કંપનીને લાખોનું નુકસાન પહોંચ્યું છે.
સંઘ પ્રદેશ દમણના સોમનાથ વિસ્તારમાં આવેલી એલ્કા પાવર નામની કંપનીમાં મંગળવારે મોડી રાત્રે અચાનક આગ ભભૂકી ઉઠી હતી. કંપનીમાં આગ લાગતા કંપનીમાં કામ કરતા કામદારોમાં ભાગદોડ મચી ગઈ હતી. કંપનીના કામદારોએ કંપનીમાં લગાવેલ ફાયર સેફટીના સાધનો વડે આગ ઉપર કાબૂ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. ઘટનાની જાણ આજુબાજુમાં રહેતા સ્થાનિક લોકો અને રાહદારીઓને થતાં તાત્કાલિક આ અંગે દમણ ફાયર ફાઇટરને ઘટનાની જાણ કરી હતી. દમણ ફાયરની ટીમે આજુબાજુના વિસ્તારના ફાયર ફાઇટરની ટીમની મદદ લઈ આગ ઉપર કાબૂ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. અગમ્ય કારણોસર ચાલુ કંપનીમાં આગ લાગતા કંપનીમાં કામ કરતા કામદારોમાં દોડધામ મચી ગઈ હતી. એલ્કા પાવર કંપનીમાં આગ લાગી હોવાની જાણ કંપનીના કામદારોએ કંપનીના સંચાલકો અને શિફ્ટ મેનેજરને કરી હતી, જેથી સંચાલકોએ તાત્કાલિક કંપનીના કામદારોને સુરક્ષિત રીતે કંપનીથી બહાર નીકળી જવા સૂચના આપી હતી. કંપનીના ટ્રેનિંગ કર્મચારીઓએ કંપનીમાં મૂકવામાં આવેલ ફાયર સેફટીના સાધનો વડે આગ ઉપર કબજો મેળવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આજુબાજુમાં આવેલી કંપનીના કામદારો અને સ્થાનિક લોકોને ઘટનાની જાણ થતાં તાત્કાલિક એલ્કા પાવર કંપનીમાં આગ ઉપર કાબૂ મેળવવા મદદે દોડી આવ્યા હતા. ઘટનાની જાણ ફાયર ફાઇટરની ટીમને થતાં દમણ ફાયર ફાઇટરની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબૂ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. એલ્કા પાવર કંપનીમાં પ્લાસ્ટિકનો સામાન વધારે હોવાથી આગ ઝડપથી પ્રસરવા લાગી હતી. આગની ભયાનકતા જોઈને દમણ ફાયર ફાઇટરની ટીમે આજુબાજુના વિસ્તારમાંથી ફાયરની ટીમની મદદ લઈને આગ ઉપર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. દમણ ફાયર ફાઇટરની ટીમ સહિત કુલ 8 ફાયર ફાઇટરની ટીમોએ એલ્કા પાવર કંપનીના આજુબાજુના વિસ્તારમાંથી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આગની ઘટનામાં કંપનીના અંદરથી બનાવેલી પતરાની દિવાલને લઈને ફાયર ફાઇટરની ટીમે આગ ઉપર કાબૂ મેળવવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો.
આગ ઉપર કાબુ મેળવ્યા બાદ દમણ ફાયર ફાઇટરની ટીમે ચેક કરતા શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન ફાયર ફાઇટરની ટીમે લગાવ્યું છે. હાલ વલસાડ એફએસએલની ટીમની મદદ લઈને એલ્કા પાવર કંપનીમાં આગ લાગવાનું ચોક્કસ કારણ જાણી હાલ વલસાડ એફએસએલની ટીમની મદદ લઈને એલ્કા પાવર કંપનીમાં આગ લાગવાનું ચોક્કસ કારણ જાણી શકાશે તેમ દમણ ફાયર સેફ્ટી ઓફિસરે જણાવ્યું હતું.
દમણના વિવિધ વિસ્તારોમાં ભરાતા હાટ બજારને બંધ કરાવવા દમણના વેપારી મંડળ દ્વારા પ્રદેશના સાંસદને આવેદનપત્ર પાઠવ્યું છે.
છેલ્લા ઘણા સમયથી દમણના વિવિધ વિસ્તારોમાં હાટ બજાર ભરાઈ રહ્યા છે, જેમાં હલકી ગુણવત્તાવાળા માલ સામાનની સાથે અમુક ખાદ્ય ચીજો પણ ભેળસેળયુક્ત વહેંચાઈ રહી છે. ત્યારે બીજી તરફ હાટ બજારમાં વેચાતી ચીજવસ્તુઓ પર જીએસટી, ફૂડ લાયસન્સ, વેટ સહિતના ટેક્સ લગાવ્યા વિના લોકોને સસ્તા ભાવે માલ સામાન વેચવામાં આવી રહ્યો છે, જેના કારણે લાયસન્સ તથા ટેક્સ ચૂકવતા વેપારીને મોટું નુકસાન પહોંચી રહ્યું છે. આ તરફ જે વેપારી ભાઈઓએ ભાડેથી દુકાન રાખીને અને જીએસટીની ચૂકવણી કરી વેપાર કરી રહ્યા છે તેમને ખાસ મોટું નુકસાન પહોંચી રહ્યું છે અને તેમને ધંધો કરવો મુશ્કેલ પડી રહ્યો છે. ત્યારે આ તમામ સમસ્યાઓને ધ્યાન પર લઈ આજરોજ દમણના મોટી સંખ્યામાં વેપારી મંડળ દ્વારા એકત્ર થઈ દમણના સાંસદ લાલુભાઈ પટેલને મળી તેમને આવેદનપત્ર પાઠવી હાટ બજાર બંધ કરાવવા અપીલ કરી હતી. વેપારી ભાઈઓ દ્વારા કરવામાં આવેલી રજૂઆતોને ધ્યાન પર લઈ સાંસદ લાલુભાઈ પટેલે આ બાબતે યોગ્ય ઘટતું કરવાની બાંહેધરી આપતા વેપારી મંડળ દ્વારા આ અંગે સાંસદનો આભાર વ્યક્ત કર્યો હતો.
हम पूरा व्यापारी संगठित होकर लालू भाई को आवेदन देने आए थे कि हमारा जो दमन में हम लोग का जो मेला लग रहा है अठवाड़ा हफ्ते का, उससे सारे हम जो व्यापारी हैं, छोटे किराने के हों या कपड़े के हों या मसाले के हों, सब लोग परेशान हो गए हैं, क्योंकि ये बाहर से आके लोग बिना फूड लाइसेंस का, बिना जीएसटी का, बिना कोई लाइसेंस है या वगैरह कुछ उनके पास कोई कागज़ नहीं, वहाँ आके बैठ जा रहे हैं 50-100 रुपया दे के, और उसकी वजह से वहाँ सब कचरा से कचरा सामान, एक्सपायरी डेट वाला, बिना लेबल वाला सामान बेच के सस्ते में जा रहे हैं, जिसकी वजह से हम यहाँ स्थानिक जो दुकानदार हैं उनका भी धंधा इसमें तकलीफ में आ रहा है, मतलब ना के बराबर ही है। अभी कोरोना गया उसके बाद भी हम लोग परेशानी है धंधे से, मेले से, तो उसी के खिलाफ हम लोग सब एकजुट होके यहाँ लालू भाई से मिलने आए कि इसके ऊपर कोई उचित कार्रवाई किया जाए। उन्होंने आश्वासन दिया है कि इसका हम आगे प्रशासन के पास इसका रखेंगे और इसको जल्द से जल्द इसका कोई उचित कार्रवाई आएगा, उसका निर्णय लिया जाएगा। इस मेले को भी बंद कराने की कोशिश है उनकी। ये दमन के सारे पंचायत में, डीएमसी हो, कोई भी बाजार हो, छोटा मोटा गली है, सब जगह लग रहा है और सारे वार में, मंगलवार, बुधवार, सोमवार, शनिवार, सारे वार को लग रहे हैं। ऐसा नहीं कि कोई एक बार फिक्स है उसका एक ही दिन लग रहा है, सारे सारे दिन लग रहे हैं और महीनों में तीसों दिन लग रहे हैं।
વલસાડના પારનેરા ચણવઈ રોડ ઉપર આવેલ સાંઈ મંદિરમાં ચોરોએ સાંઈ મંદિર સાથે એક ક્લિનિક અને બ્યુટી પાર્લર તેમજ ગેસ એજન્સીના તાળા તોડી ચોરીનો પ્રયાસ કર્યો હતો.
વલસાડ તાલુકાના પારનેરા ચણવઈ રોડ સાંઈ મંદિરના વિસ્તારમાં રાત્રિના સમયે કોઈ ચોર ઈસમોએ મયુરી ઇન્ડિયન ગેસ એજન્સી તથા સાંઈ ક્લિનિક, જયલ બ્યુટી પાર્લર તેમજ સાંઈબાબા મંદિરના નકુચાના તાળા તોડ્યા હતા અને ચોરોએ પોલીસથી બચવા સાંઈ મંદિરમાં લગાવેલ સીસીટીવી કેમેરાના વાયર કટ કરી નાખ્યા હતા. જોકે ઇન્ડિયન ગેસ એજન્સીના અંદરની ઓફિસમાં લાગેલ સીસીટીવીમાં ચોરો કેદ થયા હતા અને ઓફિસમાં ઘૂસેલા ચોરો સામાન રફેદફે કરતા નજરે આવ્યા હતા. જોકે ચોરોએ સાંઈ મંદિરમાં પ્રવેશ કરી મંદિરની દાનપેટીનો ચોરીનો પ્રયાસ કર્યો હતો અને દાનપેટી મંદિર બહાર સુધી ખેંચી ગયા હતા, પરંતુ તેઓ ખોલવામાં અસફળ રહ્યા હતા. આ ચોરીની ઘટના અંગે મંદિરના ટ્રસ્ટી પ્રમુખ બાબુભાઈ પટેલે જણાવ્યું કે મંદિરના પૂજારી વહેલી સવારે મંદિરે પૂજા કરવા આવતા ચોરી થઈ હોવાનું જણાવ્યું હતું અને આ બાબતે વલસાડ રૂરલ પોલીસને જાણ કરતા જ પોલીસ ઘટના સ્થળે દોડી આવી તપાસ શરૂ કરી હતી. મંદિરની સાથે સાથે આજુબાજુના ક્લિનિક, બ્યુટી પાર્લર તેમજ ગેસ એજન્સીના પણ તાળા તોડ્યા હોવાનું માલુમ પડ્યું છે. હાલ પોલીસ તપાસ કરી રહી છે. ઘટનાની જાણ થતાં જ પંકજ ભાનુશાલી, દિવ્યેશ પટેલ, હર્ષદ પટેલ, દિનેશ પટેલ, અમિત ગોગીવાલા, ધર્મેશ દોડિયા વગેરે આજુબાજુના લોકો દોડી આવ્યા હતા. જોકે આ સીસીટીવી જોતા ચોરો મળસ્કે આવ્યા હોવાનું મનાઈ રહ્યું છે. ત્યારે વલસાડ રૂરલ પોલીસે સીસીટીવી ફૂટેજ મેળવી ચોરીનો ભેદ ઉકેલવા ચક્રો ગતિમાન કર્યા છે.
આજ રોજ અમારો નિત્ય જે કર્મ હોય, સવારે ઉઠીએ 5:30 વાગે મંદિર ખોલ્યું તો બાજુવાળો દરવાજાનું લોક તૂટેલું હતું અને અંદર ગયા તો દાનપેટી નહીં મળે. તો પછી દાનપેટી જોઈ તો પાછળના ભાગમાં દાનપેટી પડેલી હતી અને ત્યાં બધું તોડફોડ કરેલું હતું. પછી મેં જોયું, પછી અમારા ટ્રસ્ટી શ્રી બાબુભાઈ અને પંકજભાઈને જાણ કરી અને તે અહીંયા આવ્યા. 25, 30, 40 એક હજારની થઈ હશે. અમારા ટ્રસ્ટીશ્રીઓને બોલાવ્યા અને એમને પછી જાણ કરી.
આજ રોજની ઘટનાના હિસાબે લગભગ 5:30 વાગે અમારા મંદિરના પૂજારીનો ફોન આવ્યો મારી પાસે કે મંદિરમાં કંઈક દરવાજા ખુલ્લા છે અને કંઈક ચોરી હોય એવું શંકા જાય છે. તો અમે સ્થળ પર આવીને જોયું તો મંદિરના દરવાજાનું તાળું તૂટેલું હતું અને ત્યારબાદ પાછળના ભાગમાં જોયું તો દાનપેટી હતી અને સીસીટીવી કેમેરામાં તપાસ કરી તો સીસીટીવી કેમેરાના વાયર કાપી નાખેલા હતા અને ત્યારબાદ મંદિરની આજુબાજુ જોયું તો દાનપેટીની તૂટેલી હાલતમાં હતી અને કંઈક પૈસા ગયા નહીં ગયા નહીં કોઈ જાણ દેખાતી ન હતી. અને ત્યારબાદ અમે વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનમાં ફોન કર્યો અને પોલીસ ભાઈઓ આવ્યા અને પછી આગળની તપાસ ચાલુ છે.
વલસાડના સિવિલ રોડ ઉપર આવેલ બંધ મકાનમાં ચોરટાઓએ ખાતર પાડી 30,000 રોકડ તેમજ સોનાના દાગીના ચોરી ફરાર થઈ ગયા હતા. તો ચોરોને પહોંચેલી ઈજાને પગલે મકાનમાં લોહી પણ જોવા મળ્યું હતું.
વલસાડના સિવિલ રોડ ઉપર આવેલ મકાનમાં રહેતી મહિલા પોતાનું ઘર બંધ કરી નોકરીએ જતા કોઈક ચોર ઈસમે ઘરનો પાછળનો લાકડાનો દરવાજો તોડી અંદર પ્રવેશી કબાટમાં મૂકેલા અંદાજે રોકડા રૂપિયા 30,000 તેમજ સોનાના દાગીનાની ચોરી કરી ભાગી છૂટવાની ઘટના બનતા વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. ચોરી કરવા આવેલ ચોરોને ફૂટેલી બોટલના કાચથી ઈજા થતા આખા ઘરમાં લોહી લુહાણ જોવા મળ્યું હતું. વલસાડ શહેરના સિવિલ હોસ્પિટલ રોડ ઉપર આદિજાતિ સેવા સદનની સામે કવિતાબેન મહેશભાઈ પટેલનું ઘર આવેલ છે. કવિતાબેન તેના પુત્ર અને પુત્રી સાથે રહે છે. કવિતાબેનને સવારે મકાન બંધ કરી નોકરી પર જવા માટે 11 વાગ્યે નીકળી ગયા હતા. નોકરી પરથી પરત પોતાના ઘરે 3 વાગ્યાના આસપાસ આવીને જોતા ઘરનો આગલો દરવાજો તૂટેલી હાલતમાં જોયો હતો. ત્યારબાદ ઘરની અંદર જોયું તો સરસામાન વેરવિખેર હાલતમાં જોવા મળતા ચોરીની શંકા ઉઠી હતી. ઘરના પાછળનો દરવાજો જોયો તો લાકડાનો દરવાજો તોડી ઘરમાં પ્રવેશ કરી ઘરના તમામ રૂમના કબાટ તોડી અંદર મૂકેલ રોકડ રૂપિયા 30,000 તેમજ સોનાની ચેઇન, સોનાની વીંટીની ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું હતું. ઘરમાં ચોરી કરવા આવેલો ચોરને ફૂટેલી કાચની બોટલ વડે ઈજા થતા આખા ઘરમાં લોહી લુહાણ જોવા મળ્યું હતું. ચોરીની ઘટના બનતા વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. ચોરી અંગે કવિતાબેન પટેલે વલસાડ સિટી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી છે.
સંજાણ રેલવે સ્ટેશનમાં શૌચાલયની સુવિધાના અભાવે મુસાફરોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે, જે અંગે ઉચ્ચ અધિકારીઓ તપાસ કરે તેવી માંગ મુસાફરોમાં ઉઠી રહી છે.
ઉમરગામ તાલુકાના સંજાણ રેલવે સ્ટેશન પર શૌચાલય બંધ હાલતમાં રહેતા મુસાફરોને ભારે હાલાકી વેઠવવાનો વારો આવ્યો છે. આ શૌચાલય માત્ર શોભાના ગાંઠિયા સમાન જ સાબિત થયો છે. ભારત સરકાર દ્વારા જનતા માટે લાખો કરોડો રૂપિયાનું ફંડ આપવામાં આવે છે, તેમ છતાં અધિકારીઓની બેદરકારીથી જનતા તેનો લાભ ઉઠાવી શકતી નથી. વલસાડ જિલ્લાના ઐતિહાસિક ગામ એવા સંજાણ રેલવે સ્ટેશનમાં શૌચાલયની સુવિધાના અભાવે મુસાફરોને ભારે તકલીફો વેઠવી પડી રહી છે. જે અંગે સંજાણ સ્ટેશન માસ્ટર અમિતભાઈને આ અંગે પૂછતા તેમણે આ બાબતે કોઈ પણ સ્પષ્ટતા આપી ન હતી. રેલવેના ઉચ્ચ અધિકારીઓ આ બાબતે તત્કાલીન તપાસ કરાવે અને લોકો માટે શૌચાલયની સુવિધા ઉપલબ્ધ કરાવે તેવી લોકોમાં માંગ ઉઠવા પામી છે.
બાજુના સ્ટેશન પર બી જવાનું હોય તો અહીંથી અમે ટ્રેન પકડીને જઈએ છીએ, પણ જ્યારે બી કોઈ વાર અર્જન્ટ આપણને પેશાબ પાણી કરવાનું હોય છે તો આપણા સંજાણની અંદર એક ઠેકાણું શોધવા પડે છે. અહીંયા 2-3 બાથરૂમ હોવા છતાં પણ આજ સુધી તેમાં કોઈ દિવસ ચાલુ કર્યું નથી તે લોકોએ. અને સુવિધાના નામે ખાલી બોર્ડ પર એ લોકોએ લખ્યું છે કે અમારી સુવિધા આટલી છે, પણ તે લોકોએ કોઈ સુવિધા આપી નથી. આપણે તો પુરુષ મિત્રો કહેવાઈએ છીએ, તો આપણે તો સાઈડ પર જઈને કંઈ કરી પણ શકીએ છીએ, પણ અહીંયા ઘણી સ્ત્રીઓ પણ આવે છે, તે શોધતા શોધતા આવે છે અને પછી તે લોકો એ મૂંઝવણમાં આવી જાય છે કે આપણે જવું ક્યાં એમ કરીને. તો બી સ્ટેશનમાંથી એ લોકોને કોઈ સારો જવાબ નથી આપવામાં આવતો કે ભાઈ ક્યારે ચાલુ થશે કે શું થશે એમ કરીને. તે બહુ મોટી સમસ્યા છે અમારા ગામની, તો આ જરા સોલ્વ કરવા.
સેલવાસના સુરંગી ખાતે આવેલ સનાતન ટેક્સટાઇલ સામે ગેટ બહાર કામદારોના બે ગ્રુપ વચ્ચે જોરદાર મારામારી થતા વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો.
સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીના સેલવાસના સુરંગી ખાતે આવેલ સનાતન ટેક્સટાઇલ સામેની ખુલ્લી જગ્યામાં કામદારોના બે ગ્રુપ વચ્ચે જોરદાર મારામારી થઈ હતી, જે સમગ્ર વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. પ્રાપ્ત માહિતી મુજબ સેલવાસના સુરંગી વિસ્તારમાં આવેલ સનાતન ટેક્સટાઇલ સામે કંપનીના ગેટ સામે જ કામદારોના બે ગ્રુપ અગમ્ય કારણોસર સામસામે બાખડ્યા હતા. લાંબા સુધી ચાલેલી આ મારામારીને રોકવા લોકોએ પ્રયાસ કર્યો હતો. જે ઘટના અંગેની જાણ થતાં જ ખાનવેલ પોલીસની ટીમ પણ સ્થળ ઉપર પહોંચી જરૂરી કાર્યવાહી હાથ ધરી છે. જો કે કામદારીની મારામારીનો આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયો છે.
સંઘ પ્રદેશ પ્રશાસકના માર્ગદર્શન હેઠળ ત્રણેય પ્રદેશના ઘરોમાં 2024ના કેલેન્ડરનું વિતરણ કરવામાં આવી રહ્યું છે.
કેન્દ્રશાસિત પ્રદેશ દાદરાનગર હવેલી અને દમણ દીવના તમામ ઘરોમાં પ્રશાસનના દિશા નિર્દેશ મુજબ કેલેન્ડરનું વિતરણ કરવામાં આવ્યું છે. કેલેન્ડર આપણા ઠરાવ વિકસિત ભારત અને મોદીજીની ગેરંટીની થીમ પર બનાવવામાં આવ્યું છે. કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા અને નગરના માનનીય પ્રશાસક પ્રફુલભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ પ્રદેશના તમામ જિલ્લાઓમાં તમામ ઘરોમાં 2024ના કેલેન્ડરનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. આ વિતરણ 1 ફેબ્રુઆરીથી તમામ જિલ્લાના વહીવટી તંત્ર, નગરપાલિકા, જિલ્લા પંચાયત દ્વારા કરવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત દમણ દીવ સાંસદ, નગરપાલિકાના પ્રમુખ, નાયબ પ્રમુખ, કાઉન્સિલર, જિલ્લા પંચાયત પ્રમુખ, સભ્યો અને સરપંચો દ્વારા તેમનું ઘરે ઘરે વિતરણ કરવામાં આવી રહ્યું છે. જે ક્રમમાં દમણ દીવના સાંસદ લાલુભાઈ પટેલે કડૈયા પંચાયતમાં રાજ્યના સેંકડો લોકોને કેલેન્ડરનું વિતરણ કર્યું હતું. સાંસદ લાલુભાઈ પટેલ દ્વારા દરેકને આ કેલેન્ડર વિશેની માહિતી પણ આપવામાં આવી હતી. તેમણે કહ્યું કે કેન્દ્રશાસિત પ્રદેશ પ્રશાસને જનસહકાર અને સમૃદ્ધિની દિશામાં દાદરાનગર હવેલી અને દમણ દીવના ત્રણેય જિલ્લાઓમાં દરેક ઘરને કેલેન્ડરનું વિતરણ શરૂ કર્યું છે. વધુમાં તેમણે જણાવ્યું કે કેલેન્ડર દ્વારા સ્થાનિક નાગરિકોને કેન્દ્ર સરકારની મહત્વની યોજનાઓની જાણકારી મેળવવાનું એક સારું માધ્યમ પ્રદાન કરવામાં આવી રહ્યું છે, જેમાં કેન્દ્ર સરકારની યોજનાઓ, વિકાસ પરિયોજનાઓ અને સ્થાનિક પ્રવાસન સ્થળો વિશેની માહિતી સામેલ છે, જે સમૃદ્ધિ અને વિકાસ માટે મહત્વપૂર્ણ છે. આ પ્રસંગે કેન્દ્રશાસિત પ્રદેશ પ્રશાસન તમામ નાગરિકોને સમર્પિત કરે તેવી અપેક્ષા છે, જેથી કરીને તમામ સામૂહિક સમૃદ્ધિ અને સમૃદ્ધિ તરફ સાથે મળીને કામ કરી શકે. નોંધનીય છે કે કેન્દ્રશાસિત પ્રદેશ પ્રશાસનનું આ કેલેન્ડર માત્ર સામાજિક અને સાંસ્કૃતિક ભાગીદારીનું પ્રતીક નથી, પરંતુ તે સરકારની પહેલો પ્રત્યે સ્થાનિક લોકોને સમર્થન આપવાનું માધ્યમ પણ છે.
એમાં બધા પ્રોજેક્ટ જે આપણા દમણમાં જે નવા કામો થયા એ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના આશીર્વાદથી અહીંના પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલ એટલા સોલિડ કામ કર્યા, એમને સેલ્યુટ છે, એમને અભિનંદન પાઠવીએ આપણે. તમે જો આજે સીપીએસ રોડ જુઓ તમે, College, medical college, engineering college, degree college, nursing, law college, કેટલું કેટલું જે અમને અમારા બાળકોને ભણવા માટે બીજે જવા પડતું, દમણની બહાર જવા પડતું, આજે ઘેર બેઠા ગંગા. આજે લોકો અહીંયા એનો લાભ લે છે. યુવા ભાઈ બહેનો માટે બી સરસ. અને આપણા બાજુનો દેશ તે સ્ટેટમેન્ટ આપે કે અમે અમારા દેશમાં સુરક્ષિત નથી અને ભારત ચાંદ પર ચાલી ગયું. એટલે જે વિકસિત ભારત રથયાત્રા એ ઘરે ઘરે જાય અને ઘરે ઘરે લોકોની સમસ્યા જ્યાં રવિ ના પહોંચ્યા હતા કવિ પહોંચ્યા અને કવિ નહીં પહોંચ્યા હતા રવિ જાય, તેમ અમારી આ જે વિકસિત જે યોજના છે એ ઘરે ઘરે ખૂણે ખૂણેથી પહોંચાડી. બધાને એમને બી અભિનંદન. સરપંચ, મેમ્બર, જિલ્લા પંચાયત, નગરપાલિકા એ બધાએ મહેનત કરી, અમે બી મહેનત કરી. ખાસ તો તમે જોયું ને, મેડિકલ કોલેજનું છે, આજે વિકાસના મોટા મોટા કામો કરે, એ બધું છે. એમાં દર મહિને જોશે અને લોકો તારીખ જોશે, લોકોના ઘર બેઠા ગંગા. આ કેલેન્ડર બહુ મહત્વ છે, અસલ કેલેન્ડર હતું આપણી પાસે અને ડટતો હતો. આજે બી છે, લોકો રોજ તારીખ જોઈ વાંચે, તિથિ, વાર.
દમણના વરકુંડ ગ્રાઉન્ડમાં યોજાવા જઈ રહેલી ઉત્તર ભારતીય પ્રીમિયર લીગ સિઝન 3માં સાંસદ લાલુભાઈ પટેલે ઉપસ્થિત રહી ચૂંટણીમાં મોદીને સમર્થન આપવા જણાવ્યું હતું.
સંઘ પ્રદેશ દમણ દીવના સાંસદ લાલુભાઈ પટેલે આજે દમણના કેન્દ્રશાસિત પ્રદેશ દમણમાં વરકુંડ ડેલ્ટિન હોટલની સામેના ક્રિકેટ મેદાનમાં રમાઈ રહેલી North Indian Premier League season 3માં ભાગ લીધો હતો. લાલુભાઈ પટેલે ઉત્તર ભારતીય સમાજના લોકોને ક્રિકેટ દ્વારા એકજૂટ રહેવા અને પોતાના સમાજને આગળ લઈ જવા માટે આવા કાર્યક્રમોનું આયોજન કરતા રહેવા જણાવ્યું હતું. આ દરમિયાન સાંસદ લાલુભાઈ પટેલે જણાવ્યું કે 18 બાય 18 એ યુવાઓ માટે યાદગાર ક્ષણ બની રહેશે, જેઓ 18 વર્ષની વયના થઈ ગયા છે અને આગામી 18મી લોકસભાની ચૂંટણીમાં પ્રથમ વખત પોતાનો અમૂલ્ય મતદાન કરશે. વધુમાં લાલુભાઈએ જણાવ્યું કે આ વખતે 400 સૂત્રોને સાર્થક કરવા આ વર્ષની લોકસભાની ચૂંટણીમાં દમણ દીવની લોકસભા બેઠક જીતીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આપીશું. જે દરમિયાન ઉત્તર ભારતીય સમાજે સાંસદ લાલુભાઈ પટેલનું ફૂલનો ગુચ્છો આપી શાલથી ઓઢાડીને સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે ઉત્તર ભારતીય સમાજ દ્વારા વિજય પટેલ અને ઈશ્વર ભંડારીનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું.
आज ये तीसरा साल है। इसे जो फर्स्ट साल था उसमें 8 टीम थी, दूसरे साल में 8 टीम थी, इस साल 10 टीम है। और ये टीम टोटल उत्तर भारतीय का है, इसमें कोई और समाज का नहीं लिया गया है। फिर आगे भविष्य में देखा जाएगा। अभी तो हमारे उत्तर भारतीय के अभी भी टीम बाकी है जो कि आगे चढ़ करके उसमें हिस्सा लेने का चांस है। जन्मभूमि यूपी बिहार है और कर्मभूमि दमन है। ये सब लड़के दमन से पढ़े लिखे हुए हैं और दमन में ही रहते हैं, यहीं से सेलेक्ट किया गया है। टोटल 10 टीम है। आज के तीसरा दिन है, कल सेमीफाइनल होगा, परसों फाइनल होगा। हेतु बस लड़के लोग आगे बढ़े, और संगठन बना रहे, लड़के लोग का मनोबल बने। आज ये उत्तर भारतीय का ये समस्या है कि कहीं मैच होता है तो उसको दूसरे नज़र से देखा जाता है, कभी कभी ऐसा सुनने को मिलता है। हमारे समझ तो नहीं है, लेकिन कम से कम उत्तर भारतीय लड़के एकजुट होकर के एक फील्ड पर उतरे हुए हैं। 10 टीम आज के समय है, हमें लगता है कि आगे साल में 16 टीम यहाँ पर खिलाई।
જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચારો પર.
સોમનાથ વિસ્તારમાં રાત્રે એલકા પાવર કંપનીમાં લાગી ભીષણ આગ, 8 ફાયરની ટીમ આગ બુઝાવવાના કામે લાગી. દમણના વિવિધ વિસ્તારોમાં ભરાતા હાટ બજારો બંધ કરાવવા વેપારી મંડળ દ્વારા પ્રદેશ સાંસદને આવેદન અપાયું. પારનેરા સાંઈ મંદિરની દાનપેટી તોડવામાં નિષ્ફળ ચોરોએ ક્લિનિક, બ્યુટી પાર્લર અને ગેસ એજન્સીના તાળા તોડ્યા. વલસાડમાં બંધ મકાનમાં તસ્કરો ત્રાટક્યા, ચોરી કરવા આવેલ ચોરોને બોટલોનો કાચ લાગતા લોહીલુહાણ થઈને ગયા.
સમાચારોમાં આજે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો જેટ ન્યૂઝ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.